Hello guys, welcome back to another vlog. સવારના 7:30 વાગ્યા છે અને અમે લાગી ગયા છીએ કામે. આજે આ રૂમનો વારો છે ધૂમ ઉજારા કરવાનો. આપણે દેશી ભાષામાં કહીએ તો હું ને શ્રેયા બે છીએ. અત્યારે સાફ સફાઈનું કામ હાલે છે. જો અહીં કિચન કાઢ્યું છે આખું, અડધો કિચનનો પાર્ટ છે ને અમારે અહીંયા છે. બે બેનું છે ને વાડીએ ગયા છે ઘઉં સાફ કરવા અને અમે અહીંયા રસોડાનું સાફ સફાઈ કરી છીએ. બપોર રસોઈનો ટાઈમ થાય ને ત્યાં સુધીમાં આ બધું ક્લીન કરી નાખી ફટાફટ. એટલે ઉઠીને ડાયરેક્ટ ચાલુ કરી દીધું છે નાસ્તો બાસ્તો કરી. કીડીઓનો એટલો ત્રાસ છે ને, એટલે પેલા ચોક મારી અને પછી દાળને સુકાવશું. નહીતર તો આ છે ને દાળ છે ને સાંજે આપણે થાય ને ત્યાં પૂરી થઈ જાય, એટલી ખાઈ જાય.
કેટલી કીડીઓ છે?
એટલી કીડીઓ છે, એટલો ત્રાસ છે ને અમને સુવા નથી દેતી 2 દિવસથી.
તો શું, નીચે તો સુવાતું નથી આવું.
એટલી કીડીઓ છે અહીં આખે આખી આ ઝીણા ઝીણા તો આખી લાઈન અહીંયા જાય છે. આમ જો એટલી બધી છે. આવો જુગાડ કરવો પડે, કીડીના ત્રાસ ઉનાળામાં બહુ વધારે જાજો હોય.
બહુ કીડી પાછી લાલ છે, બ્લેક હોય તો હાલે હજી.
લાલ કીડીઓ છે. એટલે આને પ્રોટેક્શન માટે છે ને અગાઉ ચોક મારી દઈએ આમ, એટલે અંદર જાય નહીં કીડીઓ આમાં. આવું કરવું પડે છે. આ સેક્શન છે ને એ બધું અહીંયા કાચની બરણીઓ છે અહીંયા સામાનનો, તો હવે એ સાફ થઈ ગઈ છે, ગોઠવવાનું છે બધું. અહીંયા તે ડબ્બા ને એવું બધું કાઢ્યું છે અને બાકી આ બધો ઉપરનો એરિયા છે ને એ બધો સાફ કરવાનો છે. એટલે અમારે છે ને આમ પરફેક્ટ કરીને ગયા હોય, પણ અમારા દાદાને જે વસ્તુની જરૂરિયાત પડે ને જેમ નજીક પડે ને એવી રીતે પછી રાખી દેતા હોય. પણ ખાલી એક સાફ સફાઈ થઈ જાય અને અંદર કંઈ ખરાબ થયું હોય તો એ બધું તપવાઈ જાય ને એવું બધું અત્યારે ચાલતું હોય કામ. તો હવે રસોડું બપોર થાય ને ત્યાં સુધીમાં આ બધું કમ્પ્લીટ કરવાનું જલ્દી જલ્દી અમારે.
ફટાફટ કરવું પડશે, નકર નહીં થાય જા. ફટાફટ કરવું પડશે, નકર નહીં થાય પૂરું.
હા, અને કીડીઓ એટલી બધી નીકળે છે, હેરાન કરે છે આપણે 2 દિવસથી.
સુવાય નથી દેતા. ખાવાય.
કીડી છે ને બપોરે સુવામાં, સાંજે સુવામાં બધે એટલો પ્રોબ્લેમ થાય છે. એક કોઈ એક જગ્યાએ કીડી છે અને કબાટની અંદર ગોદડા મૂકેલા હોય અને બારે જે અહીંયા રૂમમાં સેટી છે ત્યાં ગાદલા ને બધા છે, એક કોઈ એક વસ્તુની અંદર કીડી. ઇવન અમારા બેગ છે ને એની અંદર અત્યારે વહી ગઈ છે, તો કપડાં પહેરીને એમાં એટલી લાલ કીડીઓ ને એટલા ચટકા ભરીને બધાને એટલી કીડીઓ પડી ગઈ છે 2 દિવસમાં.
કપડાને હરખું જોઈને પહેરવા પડે.
કપડાં આમ ઝાપટી ઝાપટીને પહેરી છે. એટલે કીડીનો બહુ ત્રાસ છે. ખાવા પીવાની વસ્તુનું તો બહુ ધ્યાન રાખવું પડે છે. જે કોઈ બી બેગ રાખીને એની ફરતી કોઈ ચોકનું સર્કલ કરી દઈ, એમાં બેગ રાખીએ એટલે છે ને ખાવા પીવાની વસ્તુમાં તો બહુ ઓછું ચડે, ઓછો વાંધો આવે. પણ કપડામાં, ગોદડામાં ને એ બધી વસ્તુમાં એટલું છે ને બહાર તપાવીએ કાંઈ બી વસ્તુ તો એમાં ન્યા ચડી જાય, અંદર રાખી તોય ચડી જાય. વાતો નહીં કરી, અમારે અહીંયા સાફ સફાઈ હાલે છે. હવે ડાયરેક્ટ છે ને બપોરે મળશું, કારણ કે કામ કરતા હોય ને તો બ્લોગ કરવાનો એટલો બધો ટાઈમ ના રહે. એટલે
તમારું કામ નહીં પતે પછી.
હમ
કામ પૂરું નહીં થાય.
અને અમે જ્યારથી બહાર નીકળ્યા છીએ ને ઢાંક ને માત્રાવળ ને, તો એક તો મારે નેટવર્ક ઇસ્યુ એટલો બધો છે ને, મારે એક આ બહુ મોટો પ્રોબ્લેમ છે બહાર ગામ જવું, કારણ કે એ નેટવર્ક ના હોય ને તો બહુ કામ અટકી જાય બધે. નેટવર્ક પહેલાં જોઈએ, નેટવર્ક એટલું બધું આવતું જ નથી અહીંયા કોઈ બી જગ્યાએ.
જીવવાનું નથી આવતું.
વાઈફાઈ તો ક્યાંય હોય નહીં, પણ નેટે નથી આવતું પૂરું. હા, જીઓ કે કોઈ બી, એટલે મતલબ અપલોડ સ્પીડ ના હોય, સાવ અપલોડ સ્પીડ ન હોય ને એટલે બહુ પ્રોબ્લેમ થાય.
નથી આવતું.
એટલે મેઇન તો એક નેટનું રીઝન મેઇન છે. અને એમાંય અમારે કાલે સાંજે છે ને પર્વભાઈથી ફોન પડી ગયો છે, મેઇન મારો જે હતો ને એ ફોન પડી ગયો છે, ફોન તૂટી ગયો છે, તો અત્યારે એવા હેરાન છીએ અત્યારે.
કોઈ દેવાઈ ગઈ કઈ.
હા, હવે રાજકોટ જાશું ને ત્યારે એ બધું સેટિંગ થશે ને અડધો ડેટા એમાં છે, અડધો હું અત્યારે શૂટ કરું છું એમાં છે, તો બહુ પ્રોબ્લેમ છે. હવે તો 2-3 દિવસ હમણાં વિડીયો આગળ પાછળ આવે ને લેટ આવશે ને બધું ચાલશે, કારણ કે આવો પ્રોબ્લેમ ક્યારેક બહાર ગયા હોય થઈ જાય ને તો ખબર પડે કે બહુ હેરાન થઈ જાય. અને કારણ કે ફોન અત્યારે અહીંયા થાય નહીં, રાજકોટ જાય પછી સેટિંગ આવે. 2 દિવસ પછી પિયુષ આવશે અહીંયા.
ત્યારે થાય.
હા, ત્યારે થશે, 2 દિવસ પછી થશે.
ફાલતુ.
શ્રેયા ક્યાં ગઈ? એની એમ લાઈક
ઓલી વખતે ખબર તે એવું જ કામ કર્યું હતું.
પગથિયા ધોવામાં ને બધે. કેમ છે આપણું ઘર પણ કઈ સાફ થાય આ બધું?
એકવાર
કરણ મેમરી ભેગી કરે ઈ કે આ ધૂળ જારે ઈ કરે ને બધું ભેગું કરી દો લાઈ.
गाइस, इस बेचारे के लिए एक लाइक तो बनता है। इसके थैले में चींटियां चली गई है। ये लड़का बहुत मेहनत करता है दोस्तों। इस लड़के के लिए एक लाइक तो बनता है। ओ है कितनी कीड़ी वजह। હજી ऐसे, હજી ऐसे, હજી ऐसे ફેંકી દે તડકે. મારથી દૂર હો. અને અહીંયા શું કહેવાય મમ્મા?
બ્રેક પડ્યો છે અમારે નાસ્તો કરવાનો. વોટરમેલન ખાઈ છીએ હવે.
એનર્જી પૂરી થઈ ગઈ.
આ રૂમની સાફ સફાઈ તો થઈ ગઈ છે,
હવે આ રૂમ બાકી, આ રૂમ બાકી
આ બહાર સાફ કરવાનું ની બાકી છે. આ બાજુનો રૂમ બાકી છે, એને હવે પછી કરશું.
અને આ કિચન બાકી. અહીંયા તો કઈ હે નહીં.
રૂમ તો જો સોખો સોખો લાગે સોડિયું. સારી મહેનત કરી હો એમ.
7 વાગ્યાના મંડાણા છે.
ઓહો, હું કેટલા વાગે ઉઠી હતી?
10 વાગે.
ઠેક, સારું સારું, એમ જ હોય તો.
હવે અમારે બધુંય કામ થઈ ગયું છે, મસ્ત ઘર ક્લિનિંગ થઈ ગયું છે. અહીંયા જે આ સામે સેટી હતી ને એની નીચે એક ઓલું છે, પેલા નાવાનું હતું, તો એ અમારે કાઢવું છે, તો હવે એ સામાન કાઢ્યો જ બધું. થોડોક ટાઈમ છે ને તો એ કરી નાખીએ, તો કરણ કરશે, કરણને કામે લગાડવાનો છે. અમારા કારીગર આવી ગયા છે હવે. એમાં હથોડી હતી કરણ.
જો પડેલી માથે બધી આવશે.
હા, એક જ છે એમાં. હા, ખાઈ લેજો. અમારા ભાણિયા ભાઈને કામે લગાડવાના છે હવે,
ભાણુભા.
ભાણુભાને. આ ભાણી બેને મેં બે થઈને બધું સાફ સફાઈ કરીને આ ભાણિયા ભાઈને કામે લગાડવાના છે.
હાલો પાણી.
ભાણી બેનને પાછા કામે લગાડો. આજ તો થાકી ગયા કાસ રહી આપડા,
હું એક 7 વાગ્યાના મંડાઈ પડે, 12 વાગ્યા હવે.
હવે થાકી ગયા છે. હવે બસ આ છેલ્લું કામ કરવું છે. હવે મને એક ગરોળીની બીક લાગે ને એટલે બસ આ સેટી લેવડાવી, પછી અહીંયાથી ખાલી હવે ડર લાગે છે, તો હવે અડવું નથી ને.
ડર લાગે.
ડર જ લાગે ને. એક વાર માથે પડી હમણાં ઓલો રૂમ સાફ કરતા હતા ને એમાં પૂછ રહ્યા દીદીને, ગરોળીને બચવા આવ્યું મારા માથે તું ભાઈ ગઈ સીધી.
હે મમ્મી, તું બીકડ એટલે રાઈડ નાખી હતી નીચે તે સંભળાણી.
તો
હા, ખમા ખમા. એ શ્રેયા, તું આગળ રહી ગયા. આ ઈટ રે, આ તો એ ઈ તો જોઈ ઈ તેના સિમેન્ટ નાખ્યો. હા હા, ખમા ખમા. હા હા,
કરણ
ખમા મારી ખોડલ ને.
નાનાની પર
એ મરાડા
હાથો કાઢી નાખ્યો.
ખમા એટલે કે તો ખમા મારી ખોડલ ને. પો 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 પો.
કરણ નાનાની પરમિશન લીધી નથી, એમનામ આપણે કરી છે,
એમાં કાંઈ નો લેવાનું હોય મમ્મી,
નો લેવાય.
હા, એમ નો તોડવાની હોય. ઉભો રે, લઈ શીખવાડું.
એમ જ.
અહીંથી મારીશ એટલે આખું ઉચકી જાહે.
આ તમારો છોકરો શીતલબેન કેવું બોલે છે, ખમા મારી ખોડલ ને મારે તેમ કરે.
ખબર ખબર ખબર. એમ કરણ, હજી ઓલું નહોતું પતલું,
જીરો આવ્યો જીરો.
હે?
પતલી નહોતી કોચ જેવું.
બોલે.
ઓલા રૂમમાં હશે તો ખબર નહીં.
શીતલ ફીએ ચાલુ કર્યું છે. અમારે છે ને એક પછી એક આ શીખડાવવામાં અને બધું ટ્રાય કરવામાં ને કરવામાં છે ને આખી ચોકડી ત્યાં તૂટી જાય. બધા એક પછી એક ટ્રાય કરશે ને તો. શીતલબેન આ નીચે હો હો રૂપ પડે તો હું કરું?
આપણે કાંઈ નાના આવે ને એની પેલા લીટી થવાની, નદીએ વહી જવાય.
નથી ના આવી જવાનું, પછી આવે નહીં પેલા.
તો અહીંયા થોડુંક શાંત થઈ ગયું ને પછી ઘરે આવવાનું.
કોઈ હોય ને તો એક કપ થાય.
લાવો ને, ધીમે ધીમે કરીએ, કાંઈ ઉતાવળ નથી.
આ
કઈ નીચે છે નહીં.
બીસી બીસી નથી ને કઈ નથી કરો.
આમાં કોણ જીવતું રહી શકે?
હવે અહીંયા હે ને આને કોઈ અડતા નહીં, ઓલો કોક મોટું આવશે ને એ આમ કરતા કરી કરી નાખ દેવું હોય બાયણે.
બોટલ તો લઈ લો કાકા. કાકા, આ કરતા આવા જ કરવાની.
તો ઈ તો આમ જ થઈ ગયું છે, હવે ઈ લઈ જ ગયું.
શું મજા આવી કરવાની આમાં.
કઈ વાર ન લાગી. મેં કીધું આ કેટલું કામ છે કરવાનું, કીધું કરી દઈશ પછી આ બધું કાઢી.
હવે એને ઓલ પૈસ માર દે. હા.
હા બસ એમ કરતો અહીં કેવા અસલ કચરા પોતા કરી નાખ્યા કાઢ નાખ્યા.
ખમા ખમા.
વળી એમ થયું કે હાલ કાઢ નાખી.
મમ્મી આ નડતું તું ને.
બોલાવે.
કરો ને હજી આવડી આ કટ હે ને આ છે એ લાય એટલે થઈ જાય.
કલો મારો ડાયો ને પાટલા બેસીને આયો, પાટલો ગયો ખસી પલ્લો પડ્યો બેસી.
અમારું કામ છે ને, અમારે શીતલથી આવ્યા ને, શીતલબેન આવ્યા ને, એમાં આ કામ અમારે 10 મિનિટમાં થઈ ગયું. કલાકનું કામ હતું ને 10 મિનિટમાં થઈ ગયું.
આખે આખી.
જો આને આ કારીગરે હથોડી ભાંગી નાખી. આ
એ બચું બચું ડાયું ડાયું રે ને બચું.
તમારો ડાયો ને પાટલે બેસીને આયો.
એક છે ને ઝબલું લઈએ તો ઝીણો ઝીણો કચરો સુપડીમાં લઈએ એટલે મોટું જવા દે.
પાટલો ગયો ખસી.
અહીંયા નથી ને.
હાય હાય.
તું શું કરસ ને જોજો.
સેનિટાઈઝર.
ત્યાં જા કે સેનિટાઈઝરની જરૂર પડી ગઈ. ક્યાં જાવું તારે?
આ ઉપડી કોણ પડી?
આ તાર મામાને કીધું ની કેતી હતી હો. મેં કીધું આમાં કાઢી
હજી આય કાઢ નાખે, હાલો જી થાવું થઈ રે.
હે ના રે ના, તો આપણે ખીજાઈ
ટીવી સ્ટેન્ડ કાઢ નાખે.
બીક હતી કાલ મામા આવવાની, બધા બીક હતી નાના.
આવતા વર્ષ આવતા બંધ જાય બધા.
મને રાત પી નથી.
કે દેખાવાની હો પોરી કે અહીંયા કઈ રે એક ઝબલું ગોતી.
પાછો કચરો થઈ ગયો.
તો યુ હાવ
પાછો કચરો છે ઈ કાંઈ વાંધો નહીં, કચરો આપણે હાલશે પણ મસ્ત ચોખ્ખું થઈ ચોખ્ખું થઈ ગયું આ.
આવડું આ નો દેવું છે મમ્મી.
મીના
બધાને બહુ ભાવે.
ગરમ તો ગરમ હોય નો
ભલેલા લેવા છે. કેવો હોય મેં જાય ખાઈ નથી કોઈ દી.
હા,
તરિયા લઈ જાજે.
મીઠા હે હો, મસ્ત.
નથી આ પંખીનો ખવાય ખાધેલ એટલે ઉતરાણ મટી ગયું. અમારે ખૈરા હોય બધા.
જમવા બેસી ગયા.
તું નથી ખાતો.
આજ અમે ઉપર બધી સાફ સફાઈ કરી ને અમારે શીતલબેને રસોઈ બનાવી અને આ બધા પાર્ટી ઘઉં સાફ કરીને આવ્યા.
આ તો હાવે, આમ આજ તો હાવે.
એક ચોકડી કાઢી નાખી.
બધા આ એક ખેરી ચોકાઈ.
કરણે પુષ્ટિ કરી મીના એ આખી નીકળી ગઈ ચોકડી.
3 વર્ષની એવી કઈ હતી ત્યાં મકાન થતા હતા લે.
આ તો બની ગયેલા જ હતા ને. આ નહીં, ઉપરના. ઉપરના.
જમવા બેસી ગયા છે. દાળ, ભાત, શાક, રોટલી, શ્રીખંડ, એવું મસ્ત જમવાનું આજ શીતલબેને બનાવ્યું છે. અને બધા એને કામ કરીને એટલી બધી ભૂખ લાગી છે. કામ કરીને થાકી ગયા મોટા બા બધાય.
હા, દાળ ભાત છે. તો દાળ ભાત ખાઈ લે થોડા.
શ્રીખંડ પરોભાઈ છે ને એમનેમ ખાય છે. જમી લીધું ને એક વખત તોય શ્રીખંડ ખાવા માટે બેઠો.
ખાધી, જમ્યું નથી હરખી રીતના.
હે?
દાળ ભાત કે કાંઈ નથી ખાધું.
પર એવું ન હાલે હો.
એટલું લઈ લે.
ઈ છે ને એસી કરે છે અમારે એસી. કપડા અહીંયા પડદા છે એને આખા પાણીથી પલાળે છે.
આયા વચ વચમાં કરું નું હાલો શીતલભાઈ. જો વાય હે, હજી વાય કરું રહી ગયું ઓલ બાજુ ના પડતા ગરોડી જેવું લાગે છે. જોતા.
પાણી નાખી.
ગરોળિયાના કર્યું છે ખુશી.
કા હું થયું?
સવારમાં ગયા પછી એને નાના અને હું બેઠી હતી, નાના ઊભા.
આ તો બા ડાઘો છે જો.
દાદા.
દાદા. તો પછી એને જયશ્રી માસી કે જયશ્રી ભાઈ કે પૈસા કરી ચાપ.
હા, આવ્યો તો કરી ગયો. પાણી તો ખુલ્લો હતો હાવ.
વય જ જવાનું, ગરોળી એમ જ થવાની.
આ તો
હું ઓલા કબાટ ઉપરથી ઉતારતી હતી ને આમ, આ કુલરનું ખોખું તે હારી હાવેણીયાથી મેં કીધું વહી ગઈ છે. હાવેણીયાથી આમ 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 લઉં ને દોડી સીધી માથે જ હળી જ કાઢી સીધી બાર ખુરશી ઉપર ઠેકડો મારી. પછી ત્યાં ચડી નહીં, કરણને ચડાવ્યો અને બધી વસ્તુ ઈ કબાટ ઉપરથી એને ભાઈ મુકાઈ. મેં આવું તું મૂક દે, હું ન મૂકું.
અને એ આપણે બેઠા હોય કે કમર દુખતી હોય તો માંડ બે ઊભા થઈ ગરોળીમાં એવો ઠેકડો માર્યો ને.
હા, અને આમાં કેવી ઠેકડો મારી.
મને તો મારા હાથમાં બહુ હતો, મારા જ આવ્યા.
ઠુક ઠુક કરતા અંદર જ કરી જાય સીધી, એવી ગરોળી આવે સીધી.
બીક જ એવી. મારા ગામમાં છે ને કેન્ડી ને કોન ને બધું પતાવી દીધું. જો આ બે, આ ત્રણેય આ બે ભાણી આવ્યા ને એમાં આખા ગામમાં ક્યાંય નથી, તો છેલ્લે કોલ્ડ ડ્રિંક્સની બોટલ લઈને આવ્યા. બંધ હતી. હા, ત્યાં મળે જ છે નહીં તરી. કેટલા વાગ્યા? 2:30 વાગ્યા છે ને?
અને માતાજી.
કેટલા વાગ્યા? 2:30 કે 2? 2:30 વાગ્યા ને? હા, મોડી ખુલે, 3, 3:30 ખુલે. મહેમાન આવ્યા છો અમારા ઘરે.
જય શ્રી કૃષ્ણ. તો કોણ બોલે?
જય શ્રી કૃષ્ણ મહેમાન.
આ તો મહેમાન જાય હું કોણ? આ તો મહેમાન.
કોઈને ઊંઘ આવતી નથી, દાદા સુતા છે ને ત્યાં બેટલો અવાજ કરે છે. પર્વ અને હેરિત. પર્વ,
આ તો જો.
પર્વ.
બધી બધી.
પર્વ અવાજ કરવા.
કીડી પડી.
ના ના, આ મીઠું કાઢ્યું.
ફી મને હા ઓછી આપજો ને.
થમ્સઅપ પીવાય છે હવે અને 5-6 વાગે આજે આપણે કેન્ડી ખાશું કા સાંજે ગુલકંદ.
નાવા જવું હવે તો.
હવે નદીએ નાવા જવાનું છે. લઈ જ લેવાની.